એક અદ્ભુત યાત્રા, એક અદ્ભુત દર્શન. આપણી સંસ્કૃતિમાં શ્રાવણ મહિનો, બાર જ્યોતિર્લિંગ, એ જ બાર જ્યોતિર્લિંગની અનુભૂતિ ઘર આંગણે અનેક વર્ષોથી આપણે છે. આપણા જન્મ પહેલાંની એ અનુભૂતિ, એ અલૌકિક મહાદેવ શિવાલયો આપણે ત્યાં છે. વિશ્વ હિન્દુ પરિષદ, મેટ્રો ટાઈમ, શ્રેષ્ઠ ખાડિયા, ખાડિયાના યુવાન મિત્રો સાથે મળીને એક શિવયાત્રા, અદ્ભુત યાત્રા પહેલી તારીખે આપણા વિસ્તારની અંદર યોજાનાર છે. હું ને તમે ને આપણે સૌ આપણી સંસ્કૃતિ, આપણા ધર્મને ઉજાગર કરવા માટે, આપણી પરંપરાઓને ઉજાગર કરવા માટે બારે બાર જ્યોતિર્લિંગના શિવાલયો ઉપર જલાભિષેક માટે આપણે સૌ સાથે જોડાઈએ અને આ કાર્યને, આ પુણ્ય કાર્યની અંદર આપણે તો પુણ્ય કર્યા પછી આપણા વિસ્તારના લોકો માટે પ્રાર્થના કરીએ અને આવનારું વર્ષ પણ ખૂબ આપણું સારું રહે, સમૃદ્ધિમય રહે, સુખ સંપન્નવાળું રહે. પ્રભુ ભોળાનાથને પ્રાર્થના કરવા માટેના અવસર, આ તક જ્યારે આવે છે ત્યારે હું તમને વિનંતી કરું, આપ પણ એમાં જોડાઓ. આપણે સૌ જોડાઈએ. અનેક લોકો જોડાવાના છે, પણ આપણે જરૂર જોડાઈએ. એ આજના પ્રસંગે આપને અપીલ. જય ભોલાનાથ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ.